હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે એકદમ નવા જ મસાલા સાથે એકદમ યુનિક મરચાંનો સંભારો બનાવીશું. તો મરચાંનો સંભારો તો તમે બહુ બધી વાર બનાવીને ખાધો હશે, પણ એકવાર આ રીતે ટ્રાય કરવા જેવો છે. ખરેખર એટલો ટેસ્ટી બનશે કે બે રોટલીની જગ્યાએ ચાર રોટલી ખવાઈ જાય એવો ટેસ્ટી બનશે અને આ સંભારો 10થી 12 દિવસ સુધી સારો પણ રહેશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે વજનમાં મેં 300 ગ્રામ વઢવાણી મરચાં લીધા છે. આ મરચાં સ્વાદમાં એકદમ તીખા હોય છે, પણ જો તમારે સંભારો થોડો મીડિયમ એવો તીખો બનાવવો હોય તો માર્કેટમાં બહુ બધી વેરાયટીના મરચાં મળે છે, તમે કોઈ પણ મરચાંનો ઉપયોગ કરી શકો. તો એકદમ ફ્રેશ અને હાથેથી દબાવીએ અને કડક હોય એવા મરચાંનો ઉપયોગ કરવાનો છે, કેમ કે આ મરચાંનો સંભારો લાંબો સમય સારો રાખવા માટે મરચાં ફ્રેશ હોય એવા લેવાના છે. તો હવે આ મરચાંને આપણે કટ કરીને લેશું. તો એને ડીટિયાનો ભાગ છે કાઢી લેશું અને આ મરચાંની સાઇઝ નાની જ હોય છે, તો મેં આ રીતે એને ત્રણ ભાગમાં કટ કર્યા છે. અથવા કોઈ પણ મરચાંને તમે બે ભાગમાં અથવા ત્રણ ભાગમાં કટ કરી અને આ મરચાંને આ રીતે કટ કરી લેશું. જો તમારે એને વધારે પડતો તીખો ના કરવો હોય તો અંદરની જે નસરનો ભાગ છે એને કાઢવો હોય તો મરચાંને બે ભાગમાં કટ કરી અને ચાર ભાગમાં એના ટુકડા કરી લેવાના અને નસરનો ભાગ છે એ કાઢી લેવાનો. તેનો બિયાનો ભાગ કાઢવા માટે આ રીતે છાણીમાં લઈ અને આ રીતે બિયાનો ભાગ છે એ આપણે કાઢી લેશું, અથવા તમે ઝારામાં એડ કરીને આ રીતે પણ કાઢી શકો. તો મેં જે બિયા થોડા ઘણા નીકળે એ રીતે એને કાઢી લીધા છે. હવે એક પેનમાં 2 પાવડા જેટલું તેલ લેશું. તો આ સંભારામાં તેલનું પ્રમાણ એકદમ ઓછું જ રાખવાનું છે, એટલે તેલ છે એકદમ ઓછું લેવાનું. તેલ ગરમ થાય એટલે 1 ચમચી રાઈ એડ કરશું. તો રાઈ તતડે એટલે આપણે મરચાંના ટુકડા એડ કરશું. તો જીરું એડ કરવાનું નથી, માત્ર રાઈમાં જ આ સંભારો આપણે બનાવીશું. તો ગેસની ફ્લેમ મીડિયમ જ રાખી અને આ મરચાંને આપણે બરાબર મિક્સ કરી લેશું. તો અત્યારે કોઈ પણ મસાલા કરવાના નથી, માત્ર મરચાંને જ આપણે ચડવા દેશું. તો આ મરચાંને 50થી 60% જેવા ચડે ત્યાં સુધી ચડવા દેવાના છે, વધારે ચડવા દેવાના નથી. તો થોડો ઘણા આ મરચાં છે એ થોડા કાચા રહેશે, એનો સ્વાદ ખૂબ જ સરસ આવશે, વધારે પડતા ચોળવવાના નથી. તો ગેસની ફ્લેમ સ્લો રાખી અને આ મરચાં કૂક થાય છે ત્યાં સુધીમાં આપણે એનો મસાલો તૈયાર કરી લેશું. તો એક ડીશમાં અડધી ચમચી જેટલું મેં મીઠું લીધું છે, એનાથી ઓછી હિંગ લેશું, એનાથી ઓછી આપણે હળદર લેશું. તો હિંગનું પ્રમાણ મેં હળદર કરતાં વધારે રાખ્યું છે, એનો સ્વાદ ખૂબ જ સરસ આવશે.
હવે 1 ચમચી જેટલું ધાણા જીરું. હવે કલર માટે મેં થોડું કાશ્મીરી લાલ મરચું લીધું છે. હવે 1 ચમચી રાઈના કુરિયા, 1 ચમચી મેથીના કુરિયા, 1 ચમચીથી વધારે એટલી મેં કસ્તુરી મેથી લીધી છે. એ હોય તો એડ કરવાની, નહીંતર સ્કીપ કરવાની. અડધી ચમચીથી ઓછો એટલો આમચૂર મસાલો, એનાથી સ્વાદ પણ સરસ આવશે અને સંભારો લાંબો સમય સુધી સારો પણ રહેશે. થોડી મેં સૂંઠ પાવડર લીધો છે. બધા જ મસાલા આપણે મિક્સ કરી લઈશું. તો આ મસાલા 4થી 5 ચમચી જેટલા બને એ રીતે તમારા બધા મસાલા લઈ અને આ રીતે મસાલો તૈયાર કરવાનો છે. મરચાંમાં આ મસાલાનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. તો બરાબર મિક્સ કરી લેશું. ત્યાં સુધીમાં આપણા મરચાં પણ એકદમ સરસ કૂક થઈ ગયા. તો ગેસની ફ્લેમ સ્લો રાખીને જ આ મરચાંને મેં કૂક થવા દીધા છે. અને આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે મરચાંને વધારે પડતા કૂક નથી કરવાના. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને જે આ સંભારો જે મસાલો તૈયાર કર્યો છે એને આ રીતે આપણે એની ઉપર એડ કરી દઈશું. તો મસાલો આપણે રાખવાનો નથી, જે જેટલો બનાવ્યો છે એટલો બધો જ આપણે એડ કરી દઈશું અને 1 મિનિટ માટે એકદમ સરસ રીતે એને મિક્સ કરી લેવાનો છે. તો આ મરચાંને આપણે રાઉન્ડમાં કટ કર્યા છે. તો 1 મિનિટ માટે આ રીતે એકદમ સરસ રીતે મિક્સ કરવાથી જે આપણે મસાલો કર્યો છે એ મરચાં સાથે એકદમ સરસ કોટ થઈ જશે. તો આ રીતે 1 મિનિટ માટે એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું. અને આ રીતે જોઈએ તો તેલ પણ બિલકુલ સંભારામાં નથી. તો એકદમ છૂટો અને કોરો એવો આપણો મરચાંનો સંભારો બનીને તૈયાર થયો છે. તો હવે આપણે એક ડીશમાં કાઢી લેશું. તો 2 રોટલીની જગ્યાએ 4 રોટલી ખવાઈ જાય એવો એકદમ ટેસ્ટી એવો એકદમ નવા જ મસાલા સાથે આપણો મરચાંનો સંભારો બનીને તૈયાર થયો છે. અને જો આ સંભારાને લાંબો સમય સારો રાખવો હોય તો એ ટાઈટ બોટલની અંદર ભરી ફ્રીજમાં રાખશો તો આ સંભારો 10થી 12 દિવસ સુધી સારો પણ રહેશે. તો એકદમ ટેસ્ટી એવો આપણો મરચાંનો સંભારો બનીને તૈયાર થયો છે. જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયાને શેર કરજો, લાઈક કરજો અને એકવાર આ રીતે સંભારો ટ્રાય કરજો, ખૂબ જ સરસ એવો બનશે. અને આ વિડીયો ગમ્યો હોય અને આવા જ વિડીયો જોવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.